પાલનપુરમાં ભારે વરસાદને પગલે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. શહેરના મફતપુરામાં વિસ્તારના લોકોના ઘરમાં પાણી ફરી વળતા ભારે નુકસાન થયું હતું. ભારે વરસાદને લઈને જિલ્લા કલેક્ટરે શાળા કોલેજમાં રજા જાહેર કરવાની ફરજ પડી હતી.
જિલ્લા મથક પાલનપુરમાં મેઘરાજાના આક્રમક તેવડના પગલે માત્ર પાલનપુરમાં 4 કલાકમાં 8 ઇંચ વરસાદ ખાબકતા પાલનપુર શહેર પાણી પાણી થઈ ગયું હતું. વાત કરવામાં આવે તો ધોધમાર વરસાદથી પાલનપુરનો મફતપુરા વિસ્તાર બેટમાં ફેરવાયો હતો. લોકોના ઘરોમાં પાણી ફરી વળતા લોકોને મુશ્કેલીમાં મુકાયા હતા. લોકોના ઘરમાં પાણી ફરી વળતા ઘરવખરી પલળી જતા મોટું નુકસાન થતાં લોકોએ તંત્ર સામે ફિટકારની લાગણી વરસાવી હતી.
બાજુના ઘરમાં આવીને અમે બેઠા, અમારે પાણી ખૂબ ભરાઈ ગયું હોય, બધો સામાનમાં ઊંધો થઈ ગયો છે. અમારા પાસે કોઈ નહીં પહેરવા લુગડા નહીં કાલની ને મને દેખાતું નહીં હે.
આંખોથી દેખાતું નહીં.
જ્યારે ભારે વરસાદને લઈને પાલનપુરની બીજેશ્વર કોલોની વિસ્તારનો મુખ્ય માર્ગ પણ બંધ થયો હતો. શહેરમાં આવતા મુખ્ય માર્ગમાં પાણી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ઘૂંટણસમા પાણી ભરવાના કારણે અનેક વાહનો ખરાબ થતા લોકોને હાલાકી વેઠવી પડી હતી. જ્યારે પાલનપુરનો બેચરપુરા વિસ્તાર પણ બેટમાં ફેરવાયો હતો. બેચરપુરાથી હાઈવે ઉપર જવાનો મુખ્ય માર્ગ પણ પાણીમાં ભરાઈ જતા આજુબાજુના વિસ્તારના લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા. વરસાદી પાણીના નિકાલની કામગીરી પૂરી ન થતાં લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. પાલનપુરની સુખબાગ રોડ પરની અમન પાર્ક સોસાયટીમાં પણ વરસાદી પાણી ઘૂસ્યા હતા. પાણી નિકાલની વ્યવસ્થા ન હોવાના કારણે સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું.
તો વળી પાલનપુરમાં ભારે વરસાદના કારણે કલેક્ટર, ધારાસભ્ય અને એસપીના નિવાસસ્થાનનો માર્ગ પણ બંધ થયો હતો. આદર્શ સ્કૂલ રોડ પર ઘૂંટણસમા પાણી ભરાઈ જતા વાહન ચાલકો સહિત રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. આદર્શ, મેવાડા, કુંવરબા સહિતની સ્કૂલોમાં પાણી ભરાવાના કારણે તંત્ર દ્વારા આજે શાળાઓમાં રજા આપવાની ફરજ પડી હતી. તેમજ આસપાસનો વિસ્તાર બેટમાં ફેરવાયો હોય તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી. લોકોને ઘરની બહાર નીકળવું મુશ્કેલ બન્યું હતું. જોકે પાલનપુરમાં ધોધમાર વરસાદના કારણે પાલનપુર અમદાવાદ હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો. છેલ્લા 2 કલાકથી ટ્રાફિક જામ થતાં હાઈવે બંધ થયો હતો. ગઠામણ પાટિયા પાસે પુલની કામગીરી અને પાણી ભરાઈ જવાના કારણે વાહનો અટવાયા હતા. ટ્રાફિક જામ થતાં અંતે ટ્રાફિકને એસપીપુરાવાળા રોડ પર ડાયવર્ટ કરવાની ફરજ પડી હતી. પાલનપુર શહેરમાં ભારે વરસાદના લીધે શહેરના હાર્દસમા ગણાતા વિસ્તાર કીર્તિસ્તંભ અને પાતાળેશ્વર મહાદેવ મંદિર પાસે વરસાદી પાણી ભરાયા હતા. વરસાદી પાણી ભરાઈ જવાના કારણે આસપાસની દુકાનોમાં પાણી ફરી વળ્યા હતા. દુકાનોમાં વરસાદી પાણી ભરી જવાના કારણે વેપારીઓના માલ સામાનને નુકસાન થયું હતું. જો કે અહીંથી પસાર થતા રાહદારીઓને પણ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પાલનપુર અમદાવાદ હાઈવે પર આવેલી અનેક સોસાયટીમાં વરસાદી પાણી કમર સુધી ભરાઈ જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. પાલનપુર ગઠામણ ચોકડીથી રામજીનગર રોડ પર આવેલા આ સોસાયટીમાં વરસાદી પાણી ભરાયા હતા. નવલ પાર્ક, રાજવ ગુરુવિલાના ઘરોમાં પાણી ઘૂસ્યું હતું, જેના કારણે ઘરવખરીને પણ નુકસાન થયું હતું. ઘરની બહાર પડેલી ગાડીઓમાં પણ વરસાદી પાણી ફરી વળ્યું હતું. સોસાયટીના ઘરો બેટમાં ફેરવાઈ જતા લોકો રોષની લાગણી વ્યાપી હતી.
પાલનપુર ગઠામણ પાટિયા વિસ્તાર સર્વિસ રોડ ઉપર 4 ફૂટ જેટલો પાણી ભરાતા અનેક વાહન ચાલકો અટવાયા હતા. પસાર થતા અનેક વાહનો પાણીમાં બંધ થઈ ગયા હતા. સર્વિસ રોડ પરની દુકાનોમાં પાણી ઘૂસ્યું હતું. ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સર્વિસ રોડ ઉપર ભરેલા પાણીમાં કોઈ ઘટના ન બને તે માટે લોકોને પોલીસ દ્વારા સતત સૂચનાઓ આપવામાં આવી રહી હતી. તંત્ર દ્વારા પાણીના નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવી છે. દર ચોમાસામાં વરસાદી પાણી ભરાઈ જવાના લીધે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જોકે પાલનપુર શહેરમાં ધોધમાર વરસાદના કારણે લડબી નદી બે કાંઠે વહેતા કોઝવે તૂટ્યો હતો. કોઝવે તૂટતા વેડંચા ભાવિસણા વચ્ચેનો માર્ગ બંધ થયો હતો, જેથી પશુપાલકો, વાહન ચાલકો અને રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા.